સમાચાર સંસ્કારી નગરીના સંસ્કાર ઉજાગર કરતા વિદ્યાર્થીઓએ રમતનું આયોજન કર્યું છે સાંભળી કે બોલી ન શકતા વિદ્યાર્થીઓ સાથે આંતરરાષ્ટ્રીય બોર્ડના વિદ્યાર્થીઓની રમતનું આયોજન કરવામાં આવ્યું છે સંસ્કારી નગરી વડોદરા શહેરના સંસ્કાર ઉજાગર કરતા વિદ્યાર્થીઓએ રમતનું આયોજન કર્યું સાંભળી કે બોલી ન શકતા વિદ્યાર્થીઓ સાથે આંતરરાષ્ટ્રીય બોર્ડના વિદ્યાર્થીઓની રમતનું આયોજન કરવામાં આવ્યું છે ધોરણના વિદ્યાર્થી જસ શાહે ક્રિકેટ ફૂટબોલ તેમજ બાસ્કેટબોલની રમતનું આયોજન કર્યું જસ શાહે આંતરરાષ્ટ્રીય બોર્ડ પ્રોજેક્ટ અંતર્ગત રમતનું આયોજન કર્યું છે ક્રિકેટ ફૂટબોલ તેમજ બાસ્કેટબોલ ટુર્નામેન્ટના ઉદઘાટન પ્રસંગે પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા નયન મોંઘિયાએ રમતના આયોજન માટે પ્રશંસા વ્યક્ત કરી હતી મે આજે સરસ સતુ પ્રોગ્રામ અનાવરસ્તા સ્કૂલમાં જશે અક્ષર ટ્રસ્ટ જોડે એનો કમ્બાઈન કરીને જે આ સ્પેશિયલ ચાઈલ છે એના માટે સ્પોર્ટ્સ ઇવેન્ટ બધા ભેગા મળીને રમવાના છે તો આ એક નાની ઉંમરથી આટલો જે એમને જે ઉત્સાહ છે જે એમને આજે ઇન્ટરેસ્ટ છે સ્પેશિયલ ચાઈલ્ડમાં કે ભાઈ એ સોસાયટીના સાથે ભેગા પડીને આગળ વધે એ બહુ સારું છે અને સ્કૂલે જે ઇનિશિયેટિવ લીધું છે એ પણ બહુ સરસ છે જે પ્રમાણે છે ફ્યુચર આજે આપણે માં છે મારું નામ જશ શાહ છે અને આ મારા આઈબી પર્સનલ પ્રોજેક્ટ માટે એક ઇન્ક્લુઝિવ સ્પોર્ટ્સ ઇવેન્ટ છે જેમાં હિયરિંગ એમ્પેરમેન્ટવાળા અને જે બોલી નથી શકતા એ સ્ટુડન્ટ્સ અને અમારા સ્કૂલના સ્ટુડન્ટ સાથે પાર્ટિસિપેટ કરી રહ્યા છે એમાં અમે બે ટીમ બનાવીને સાથે રમશું ક્રિકેટ ફૂટબોલ અને બાસ્કેટબોલ ફિફ્ટી એ પાર્ટિસિપેટ કર્યું છે આ ઇવેન્ટમાં અને અડધા અક્ષર સ્કૂલમાંથી છે અને એનઆઈસીમાંથી છે સ્ટુડન્ટ્સ